ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, 13 June 2025ના કરંટ અફેર્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ કરંટ અફેર્સ આપને આવનારી રેવન્યુ તલાટી, જીપીએસસી, ગુજરાત ગૌણ સેવાની તમામ પરીક્ષાઓ માટે ખૂબ ઉપયોગી થશે. જો વીડિયો આપને ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન પર ક્લિક કરજો, જેથી આગામી વિડીયોની નોટિફિકેશન આપને ત્વરિત મળતી રહે. ચાલો ચાલુ કરીએ આજનું સેશન. પ્રથમ પ્રશ્ન છે, સાયબર ક્રાઇમ સામે લડવા માટે લોન્ચ થયેલ ઓપરેશનનું નામ શું છે? સાચો જવાબ ઓપરેશન સિક્યોર. સાયબર ક્રાઇમ સામે લડવા માટે વૈશ્વિક પહેલ શરૂ કરવામાં આવી છે. આ પહેલમાં 26 દેશોની કાયદા અમલીકરણ એજન્સીઓ સામેલ છે. આ ઓપરેશન સિક્યોરનો ઉદ્દેશ છે માહિતીની ચોરી કરતા માલવેરને અટકાવી અને દૂર કરવાનો છે. ઇન્ટરપોલ આ તમામ ઓપરેશનનું સંકલન કરે છે. બીજા પ્રશ્ન તરફ વધીએ. કઈ સંસ્થાએ Extended Trajectory Long Duration Hypersonic Cruise Missile વિકસાવી છે? સાચો જવાબ આવશે DRDO, Defence Research Development Organisation. આ મિસાઇલ ડીઆરડીઓ એ પ્રોજેક્ટ વિષ્ણુ હેઠળ વિકસિત કરવામાં આવી છે. સ્વદેશી ટેકનોલોજીનો ઉપયોગ કરીને નિર્માણ કરવામાં આવ્યું છે. 11,000 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે. 8 મેકની ઝડપ સ્પીડે ઉડી શકે છે. 1500 કિલોમીટરની રેન્જ છે. 1000થી 2000 કિલોના વજનના પરંપરાગત અને સાથે સાથે ન્યુક્લિયર હથિયાર પણ લઈ શકે છે અને સ્ક્રેમજેટ એન્જિનનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. પાસેક્સ લશ્કરી યુદ્ધ અભ્યાસ કયા દેશો વચ્ચે યોજાય છે? સાચો જવાબ આવશે ભારત અને યુકે, એટલે કે બ્રિટન. ભારત અને યુકેની નૌકાદળોએ, એટલે કે નેવીએ, અરબી સમુદ્રમાં 9થી 10 June 2025 દરમિયાન સંયુક્ત કવાયત હાથ ધરી છે, જેમાં ભારત તરફથી સ્ટીલ્થ ફ્રિગેટ આઈએનએસ તબર, એક પરંપરાગત સબમરીન અને P-8I લાંબા અંતરનું દરિયાઈ જાસૂસી વિમાન ભાગ લીધો છે. તમામ પરીક્ષા માટે most IMP એવા યુદ્ધ અભ્યાસનો એક આપણે ક્વિક રિવિઝન અહીં કરી લઈશું. ધર્મ ગાર્ડિયન ભારત અને જાપાન વચ્ચે, સંપ્રીતિ ભારત અને બાંગ્લાદેશ વચ્ચે, ખંજર ભારત અને કિર્ગિસ્તાન વચ્ચે, ગરુડ ભારત અને ફ્રાન્સ વચ્ચે, અજય વોરિયર ભારત અને યુકે વચ્ચે, ઇન્દ્ર ભારત અને રશિયા વચ્ચે, સૂર્યકિરણ ભારત અને નેપાળ વચ્ચે, યુદ્ધ અભ્યાસ ભારત અને યુએસ વચ્ચે, વજ્ર પ્રહાર ભારત અને યુએસ વચ્ચે યોજાય છે.
યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી એ કયા વર્ષને આંતરરાષ્ટ્રીય મહિલા ખેડૂત વર્ષ તરીકે જાહેર કર્યું છે? સાચો જવાબ આવશે 2026ને યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીએ આંતરરાષ્ટ્રીય મહિલા ખેડૂત વર્ષ તરીકે જાહેર કર્યું છે. લગભગ 80% ગ્રામીણ મહિલાઓ કૃષિ ક્ષેત્રમાં રોકાયેલી છે, જેમાં 36 મિલિયન મહિલા ખેડૂતો અને 61 મિલિયન મહિલા કૃષિ મજૂરનો સમાવેશ થાય છે. તાજેતરમાં કયો દેશ 2000 વર્ષ પહેલાં બૌદ્ધ ધર્મના આગમનને ચિહ્નિત કરવા માટે પોસોન પોયા તહેવાર ઉજવે છે? સાચો જવાબ આવશે શ્રીલંકા. પોસોન પોયા એ શ્રીલંકામાં ઉજવાતો એક મહત્વપૂર્ણ બૌદ્ધ તહેવાર છે, જે ત્રીજી સદી દરમિયાન બૌદ્ધ ધર્મના આગમનના સન્માનમાં ઉજવવામાં આવે છે. ભારતીય સમ્રાટ અશોકનો પુત્ર મહેન્દ્ર એ શ્રીલંકાના મિહિતલે ખાતે રાજા દેવનામપિયા તિસ્તાને પ્રથમ બૌદ્ધ ઉપદેશ આપ્યો હતો. તે ક્ષણની યાદમાં આ પોસોન પોયા તહેવાર ઉજવવામાં આવે છે. આ ઘટનાને શ્રીલંકામાં થેરાવાદ બૌદ્ધ ધર્મની ઔપચારિક શરૂઆત માનવામાં આવે છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. દર વર્ષે આંતરરાષ્ટ્રીય રમત દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? સાચો જવાબ આવશે 11 જૂન. એની tagline "Right to play, protect, educate, empower." આ ખાસ યાદ રાખજો મિત્રો, આ પરીક્ષામાં ડાયરેક્ટ પૂછાઈ શકે છે. વધુ માહિતી મેળવીએ. 11 જૂનને આંતરરાષ્ટ્રીય રમત દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જે માનવ વિકાસમાં ખાસ કરીને બાળકો માટે રમતના મહત્ત્વને ઉજાગર કરવા માટે એકીકૃત વૈશ્વિક પ્રયાસ તરીકે સેવા આપે છે. શૈક્ષણિક, સામાજિક અને નીતિગત સંદર્ભોમાં રોજિંદા જીવનમાં રમતને સમાવિષ્ટ કરવાની જરૂરિયાત વિશે જાગૃતિ લાવવા માટે આ દિવસ ઉજવવામાં આવે છે. શરૂઆત થઈ હતી 2024થી, એટલે 2025માં આ વખતે બીજો આંતરરાષ્ટ્રીય રમત દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ઓસ્ટ્રિયન રેસ વોકિંગ ચેમ્પિયનશિપમાં મહિલાઓની 10 કિમી દોડમાં કોણે ગોલ્ડ મેડલ જીત્યો? સાચો જવાબ આવશે પ્રિયંકા ગોસ્વામી. વધુ માહિતી મેળવીએ. ઇન્સબ્રુકમાં યોજાયેલી ઓસ્ટ્રિયન રેસ વોકિંગ ચેમ્પિયનશિપમાં પ્રિયંકા ગોસ્વામીએ મહિલાઓની 10 કિલોમીટર દોડમાં 47 મિનિટ અને 54 સેકન્ડના રેકોર્ડ ટાઈમ સાથે ગોલ્ડ મેડલ મેળવ્યો છે. આ જ ઇવેન્ટમાં સંદીપ કુમારે પુરુષોની 35 કિલોમીટર દોડમાં રજત પદક એટલે કે સિલ્વર મેડલ જીત્યો છે અને જ્યારે રામ બાબુએ 35 કિલોમીટર દોડમાં બ્રોન્ઝ મેડલ જીત્યો છે.
રશિયા કયા દેશમાં દ્વિપક્ષીય કરાર હેઠળ 8 પરમાણુ રિએક્ટર બનાવશે? તો રશિયા 8 પરમાણુ રિએક્ટર ઈરાન દેશમાં બનાવશે. ઈરાને રશિયા સાથે એક મોટા ઉર્જા સહયોગની પુષ્ટિ કરી છે, જ્યાં તેના નાગરિક પરમાણુ માળખાને વધારવા માટે દેશભરમાં 8 પરમાણુ રિએક્ટર બનાવવામાં આવશે. આગળના પ્રશ્ન તરફ વધીએ. નાણાકીય વર્ષ 2025-26 માટે ભારત માટે વિશ્વ બેંકનો જીડીપી વૃદ્ધિનો અંદાજ શું છે? એટલે કે વિશ્વ બેંક અનુસાર ભારતની જીડીપી વર્ષ 2025-26 માટે કેટલી રહેશે? સાચો જવાબ આવશે 6.3%. આપણે વધુ માહિતી મેળવીએ. ભારત છે સૌથી ઝડપથી વિકસતું મુખ્ય અર્થતંત્ર છે. આપણે વૈશ્વિક દ્રષ્ટિએ જોઈએ તો વૈશ્વિક વૃદ્ધિ માત્ર 2.3% અંદાજ રહેવાનો અંદાજ છે, જે 2008 પછી સૌથી ધીમો છે, જ્યારે ભારત 6.3%ની જીડીપીના દરે આગળ વધશે. આગળના પ્રશ્ન તરફ વધીએ. કયા ભારતીય રાજ્યએ માળખાગત પ્રોજેક્ટ માટે જીઓ ટેગવાળી 13 અંકની યુનિક આઈડી સિસ્ટમ રજૂ કરી છે? સાચો જવાબ આવશે મહારાષ્ટ્ર. મહારાષ્ટ્ર સરકારે પારદર્શિતા અને દેખરેખ વધારવા માટે તમામ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ માટે જીઓ ટેગવાળી 13 અંકની યુનિક આઈડી સિસ્ટમ રજૂ કરી છે. ખાસ યાદ રાખજો મિત્રો, મહારાષ્ટ્ર સરકારે. આની ઉદ્દેશ શું છે? તો કે ડિજિટલ પહેલ પ્રોજેક્ટને વાસ્તવિક સમયમાં ટ્રેક કરવાની, ડુપ્લિકેશન અટકાવવા અને આંતર વિભાગીય સંકલન સુધારવામાં મદદ થશે. આગળના પ્રશ્ન તરફ તો જોઈએ આપણે, પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા 15 જૂનના રોજ લેવાનારી છે, જેના માટે આપણે છેલ્લી ઘડીની માસ્ટર રિવિઝન સિરીઝ રજૂ કરી રહ્યા છીએ, જેમાં તમામ રિવિઝન ક્વિક રિવિઝન થઈ જાય અને આપની પરીક્ષામાં ઉપયોગી સાબિત થાય એવો આપણો પ્રયાસ રહેશે. જેથી આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો અને બેલ આઇકોન ઉપર ક્લિક કરજો, જેથી આપને નોટિફિકેશન ત્વરિત મળતી રહે.